નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે એ ડિસ્કસ કરીશું કે શું railway N T P C ની એક્ઝામ ડેટ આવી ગઈ છે? અગર જો એ આવી ગઈ છે તો કયા મહિનામાં એક્ઝામ છે, કયા મહિનામાં એક્ઝામ હોઈ શકે છે, એના વિશે કમ્પ્લીટ આજે ડિસ્કસ કરીશું. આજના સેશનમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ખરેખર મહત્વની ઇન્ફોર્મેશન આજે હું તમારી સાથે શેર કરીશ. ઓકે, તો સૌથી પહેલા આપણે વાત કરશું કે રેલવે એએલપી આસિસ્ટન્ટ લોકો પાયલટની ઓલરેડી વેકેન્સી આવી ગઈ છે, એના ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે શરૂ છે. આસિસ્ટન્ટ લોકો પાયલટ નવ હજાર નવસો સિત્તેર થી પણ વધારે જગ્યાઓ પર ભરતી છે. એના માટે આપણે એક લાઈવ બેચ લોન્ચ કરી રહ્યા છે, એએલપી સ્પેશિયલ લાઈવ બેચ, ખાસ ધ્યાન આપજો. ઓકે, એની અંદર તમને બધાને ખબર જ છે કે મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ આ ત્રણ સબ્જેક્ટ સૌથી મહત્વના છે અને બાકીના ટ્રેડ આધારિત અલગ અલગ સબ્જેક્ટ હોય, જેમ કે તમે જોઈ શકો છો mechanical, electrical, electric electronics, automobile. એટલે એમાં કોને એપ્લાય કરી શકે છે? તો ten plus diploma, ten plus I T I અને ડિગ્રી એન્જિનિયરિંગ વાળા વિદ્યાર્થીઓમાં એપ્લાય કરી શકે છે. નવ્વાણું નવ્વાણુંસો સિત્તેર થી વધારે જગ્યા ઉપર અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. એક્ઝામ ગુજરાતી ભાષામાં પણ તમે આપી શકો છો. A L P special live batch launch થવા જઈ રહી છે. ઓકે, અત્યાર સુધી આપને રેકોર્ડ બેચ આપતા, પણ હવે રેલવેની એક સ્પેશિયલ લાઈવ બેચ આપણે મૂકશું. ઓકે, એના માટેની જે તારીખ છે એ ટૂંક સમયમાં તમને જાહેર કરવામાં આવશે કે લાઈવ બેચ ક્યારથી લોન્ચ થશે. બીજી વસ્તુ, આ બેચ, અચ્છા અહીંયા તારીખ આપી દીધેલી છે, તો આપણે જોઈએ એટલે કે છ મે ની છ મે આપણે લોન્ચ કરીશું. ઓકે, સવારે આઠ થી દસ નો સમય રહેશે. ઓકે, બેચની વિશેષતામાં તમે જોઈ શકો C B T one, C B T two, topics wise test આવશે, subject wise test, mock test, expert ફેકલ્ટીની team હશે, ઈ બુક્સ હશે, મેથ્સ અને રિઝનિંગની ખાસ, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી વધારે મહત્વનું છે કે મેથ્સ અને રિઝનિંગની ઈ બુક પણ આપણે આપવાના છે, સાથે સાથે હાર્ડ કોપી પણ આપવાના છે, જેમાં સાયન્સ, મેથ્સ અને રિઝનિંગ કમ્પ્લીટલી ત્રણે ત્રણ સબ્જેક્ટની આપને મટીરિયલ પણ તમને મળશે, હાર્ડ કોપીમાં પણ મળશે અને ખાસ કરીને ઈ બુક પણ તમને મળશે. દરેક ચેપ્ટરની અંદર હંડ્રેડ ક્વેશ્ચન છે. કેમાં? ઈ બુકમાં. દરેક ચેપ્ટરમાં સ્પેશિયલ રેલવે માટે જ બનાવેલા છે, સ્પેશિયલ રેલવેના મેથ્સ અને રિઝનિંગ માટે બનાવેલા છે. રેડી? ચાલો, તો લાઈવ બેચમાં જોડાવા માટે અત્યારે જ વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સ તમે લઈ શકો છો. ચાલો આગળ વધીએ, નેક્સ્ટ. હવે તમે ખબર હશે આવી એક નોટિફિકેશન વાયરલ થઈ છે કે tentative exam schedule for N T P C. તો એમાં તમે જોશો ntpc ગ્રેજ્યુએટ લેવલ પર, બરાબર છે, ગ્રેજ્યુએશન લેવલ પર જે વેકેન્સી છે, મતલબ આવી છે, એની જે એક્ઝામનું સ્કેડ્યુલ છે એ બે જૂનથી લઈને બાવીસ જૂનની વચ્ચે લેવાનું છે.
બરાબર છે? જો કે આ નોટિસ જે આવી છે, બરાબર છે, એ હંડ્રેડ પર્સન્ટ રાઇટ નોટિસ ના કહી શકાય. કેમ ના કહી શકાય? કારણ કે રેલવેની ઓફિશિયલ વેબસાઇટ પર આ નોટિસ નથી મૂકવામાં આવી. આ એક નોટિસ એના ડિપાર્ટમેન્ટમાંથી લીક થઈ છે કે ntpc ની એક્ઝામ બે જૂનથી લઈને બાવીસ બે જૂનથી લઈને બાવીસ જૂનની આસપાસ હોઈ શકે. એટલે કોઈ પણ એક્ઝામ આવે તો એટલીસ્ટ એક મહિના પહેલા તમને ઇન્ફોર્મ કરવામાં આવે. હવે આ ચાલે છે એપ્રિલનો એન્ડ, ઓલમોસ્ટ એપ્રિલ પૂરું થવા આવી ગયું છે, હવે મેની શરૂઆત થઈ છે, તો લગભગ બની શકે કે મેના સ્ટાર્ટિંગમાં તમને અનાઉન્સમેન્ટ કરવામાં આવે કે ntpc ની એક્ઝામ નેક્સ્ટ મંથ જૂનમાં આવશે. ઓકે, બની શકે જુલાઈમાં પણ હોઈ શકે. ઓકે, ચાલો, હવે અહીંયા લખેલું પણ છે, જો જરીક એક આમ જોવા જાય તો ઇંગ્લિશમાં એ લોકોની ભૂલ પણ છે. એનપીટીસી લખેલું છે અને અહીંયા લખેલું છે ntpc, હે ને? તો ખાસ તમારા જોવાનું કે આ આના આધારે કહી શકાય કે આ નોટિસ છે ને એ રાઈટ નોટિસ ના કહી શકાય. બટ આમ જોવા જાય તો હવે એક્ઝામનો સમય આવી ગયો છે. તમે જોશો, રેલવેની જેટલી પણ એક્ઝામો અત્યાર સુધી લેવાય ને, બરાબર છે, જેટલી પણ નોટિફિકેશન બહાર પડી એની જેટલી પણ એક્ઝામો લેવાય ને એ અત્યારે ટાઈમ ટુ ટાઈમ લેવાઈ ગઈ છે. તો હવે થોડું, હા, એકાદ મહિના ડિલે થઈ ગયું હોય તો હવે સમય ntpc નો છે. તો ntpc ની એક્ઝામ તમે જોવા જશો તો જૂન જુલાઈની આસપાસ એ લોકો લઈ લેશે. ઓકે, તો ખાસ જોજો, અંડર ગ્રેજ્યુએટ એટલે કે બાર પાસ વાળા, ટ્વેલ્થ પાસ વાળાને, તો એની એક્ઝામ અઠ્ઠાવીસ જૂનથી લઈને એકવીસ જુલાઈની વચ્ચે લેવામાં આવશે. ઓકે, કારણ કે કરોડની સંખ્યામાં ફોર્મ ભરાયા છે, તો આ એક બહુ મોટી એક્ઝામ થવા જઈ રહી છે. તો એના માટે સ્કેડ્યુલ બનાવવું, એના માટે એક્ઝામ સેન્ટરની ફાળવણી કરવી, બધી બહુ બધી પ્રક્રિયાની અંદર હોય છે, એટલે થોડો સમય લાગે છે. એટલે કે હવે જૂન જુલાઈમાં આ એક્ઝામ લઈ લેવામાં આવશે. ઓકે, ટેન્ટેટિવ છે. તમે આ જોઈ શકો છો કે rrb એક્ઝામનું સ્કેડ્યુલ, બરાબર? તમે જોશો એએલપી, એએલપી જ્યારે બે હજાર ચોવીસમાં જે વેકેન્સી આવી હતી અઢાર હજાર સાતસો ને નવ્વાણું, બરાબર છે, એનું એક્ઝામ સ્કેડ્યુલ નવેમ્બરમાં હતું. સીબીટી વન, સીબીટી ટુ અમુક કારણોસર કેન્સલ થઈ હતી અને હવે પાછી લઈ લેવામાં આવી મે મહિનામાં. ત્યાર પછી ટેકનિશિયન, બરાબર છે, ચૌદ હજાર બસો અઠ્ઠાણું પર ભરતી બહાર પડી હતી, બરાબર, જગ્યા ઉપર ભરતી બહાર પડી હતી, ડિસેમ્બરમાં એની એક્ઝામ લઈ લેવામાં આવી. ત્યાર પછી સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ, બરાબર, જેને કહેવાય આરપીએફ, રેલવે પ્રોટેક્શન ફોર્સ, અને આરપીએફ તરીકે નામ છે રેલવે પ્રોટેક્શન ફોર્સ, તો આની એક્ઝામ પણ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં લઈ લેવામાં આવી. ત્યાર પછી જુનિયર એન્જિનિયરની વાત કરીએ તો એ ડિસેમ્બરમાં. ત્યાર પછી પેરામેડિકલ, પેરામેડિકલની વાત કરીએ તો એ માર્ચ બે હજાર પચીસની આસપાસ, એટલે કે અત્યારે જો કે એની એક્ઝામ લેવામાં આવી, બરાબર છે. ત્યાર પછી આની વાત કરું તો ntpc ગ્રેજ્યુએટ લેવલ અને ntpc અંડર ગ્રેજ્યુએટ લેવલ. હવે આની એક્ઝામ એપ્રિલ અને મે જૂનમાં છે, તો આ બધી એક્ઝામ થોડી એક એક મહિના ડિલે થઈ છે. ત્યાર પછી એએલપી સીબીટી ટુ ની એક્ઝામ કેન્સલ થઈ અમુક કારણોસર, હવે પછી પાછી લેવામાં આવે છે. એને ધ્યાનમાં રાખીને આ એક્ઝામ એક એક મહિનો, બબ્બે મહિના ડિલે થઈ છે. ટૂંકમાં કહેવાનો મતલબ એપ્રિલ અને મે જૂનની વેકેન્સીની મતલબ એક્ઝામ લેવાની વાત હતી, તો હવે એ જૂન જુલાઈમાં એક્ઝામ લેશે.
જૂન જુલાઈમાં એક્ઝામ લેવામાં આવશે. એટલે રેલવેની એક્ઝામો હવે ટૂંક સમયમાં ntpc ની એક્ઝામ થઈ જશે. ચાલો આગળ વધીએ. તો ntpc ની એક્ઝામમાં તમને બધાને ખબર જ છે કે એક તો સીબીટી વન અને એક તો સીબીટી ટુ, બે ફેઝમાં એક્ઝામ આવે છે. થોડું ntpc ના એક્ઝામના સ્કેડ્યુલ વિશે પણ જાણી લઈએ, એક્ઝામ પેટર્ન વિશે થોડું જાણી લઈએ. તો સૌથી પહેલા તો આવશે સીબીટી વન. સીબીટી વનમાં શું છે? ડ્યુરેશન નાઇન્ટી મિનિટનો છે. જનરલ અવેરનેસના ચાલીસ પ્રશ્નો છે, મેથેમેટિક્સના ત્રીસ પ્રશ્નો છે, રિઝનિંગના ત્રીસ પ્રશ્નો છે, કુલ સો પ્રશ્નો છે. ડન. એટલે કે નેવું મિનિટના સમયમાં તમારે સો પ્રશ્નો કરવાના છે. જીએસ જીએસ જનરલ અવેરનેસ પછી બધા સબ્જેક્ટ આવી ગયા. કરંટ અફેર્સ આવી ગયું, ત્યાર પછી સ્ટેટિક જીકે આવી ગયું, પોલિટી આવી ગયું એટલે કે બંધારણ આવી ગયું, અર્થશાસ્ત્ર આવી ગયું, ત્યાર પછી ભૂગોળ આવી ગયું, ઇતિહાસ આવી ગયું, બધું આવી ગયું આની અંદર. મેથ્સ અને રિઝનિંગ ત્રીસ ત્રીસ માર્ક્સ. ડન છે? ચાલો, ઓકે, ટોટલ સો ક્વેશ્ચન છે, નાઇન્ટી મિનિટનો ટાઈમ છે. આગળ વધીએ. અને વન થર્ડ નેગેટિવ છે, બરાબર છે? એકના ત્રણ, એકના છેદમાં ત્રણ નેગેટિવ છે, પોઈન્ટ થ્રી થ્રી. ત્યાર પછી તમે જોશો C B T two, computer base two, એટલે કે સીબીટી વન પછી સીબીટી ટુ ની એક્ઝામ આવશે. એમાં પણ તમને નેવું મિનિટનો સમય આપવામાં આવશે. બસ પ્રશ્નો વીસ વધી જશે ભાઈ. પેલામાં હંડ્રેડ ક્વેશ્ચન હતા, આમાં ટ્વેન્ટી ક્વેશ્ચન વધારે છે. એટલે જીએસમાં વધી ગયા દસ પ્રશ્નો અને પાંચ પાંચ પ્રશ્નો આમાં વધી જશે. મેથ્સ અને રિઝનિંગમાં બેવનો સિલેબસ સેમ છે. મેથ્સ સીબીટી વન હોય કે સીબીટી ટુ હોય, બેવનો સિલેબસ સેમ છે. ઓકે, ચાલો આગળ વધીએ. તો હવે આ છે મેથ્સનો સિલેબસ. તો મેથ્સમાં કયા કયા ચેપ્ટરો કરવા જોઈએ? અત્યાર સુધીમાં મેથ્સમાં તમે જો નો ડાઉટ તમે તૈયારી કરી જશે, કારણ કે હવે એક મહિનામાં તો બધા ચેપ્ટરો ના કરી શકાય. મેથ્સ, રિઝનિંગ, સાયન્સ બધું ના ભેગું થાય એક મતલબ એક જ મહિનામાં કે પિસ્તાલીસ દિવસ કે પચાસ દિવસ, તમે જે માનો એ. તો હું તમને ખાલી જસ્ટ આઈડિયા આપી દઉં કે તમે મેથ્સના આટલા આટલા ચેપ્ટરો તમારે કરેલા હોવા જોઈએ. જેમ કે સાદુરૂપ આપો, ગુસા લસા, ટકાવારી, ગુણોત્તર, સરેરાશ, ભાગીદારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, કાર્ય સમય, બરાબર છે? આ લગભગ અહીંયા રિપીટ થાય છે. નળ ટાંકી, સમય અંતર, હોડી પ્રવાહ, મિશ્રણ, સંખ્યા પદ્ધતિ, બીજ ગણિત, ભૂમિતિ, ત્રિકોણમિતિ અને માહિતીનું અર્થઘટન. આટલા ચેપ્ટરો તો કમ્પલસરી તમારે કરેલા હોવા જોઈએ. ઓકે, ચાલો આગળ રિઝનિંગમાં વાત કરીએ તો રિઝનિંગમાં distance and direction, analogy, coding decoding એટલે કે સંકેત અને ઉકેલો, classification, number test, alphabet test, ranking, puzzle, seating arrangement, clock, calendar, blood relation, dice, પાસો, વેન ડાયાગ્રામ, સિલોક્સ, બરાબર છે? Similarities and differences, statement conclusion, course of action, decision making અને ઇન્ટરપ્રિટેશન ઓફ ગ્રાફ. ઓકે, ચલો આટલી વસ્તુ તમારે કરેલી હોવી જોઈએ. જનરલ અવેરનેસમાં હિસ્ટ્રી થઈ ગયું, જિયોગ્રાફી થઈ ગયું, પોલિટી થઈ ગયું, કરંટ થઈ ગયું, સાયન્સ ખાસ સાયન્સ ખાસ કરવાનું છે અને સ્ટેટિક જીકે. આ તમારો જનરલ અવેરનેસનો સિલેબસ છે. હવે વાત કરીએ તો રેલવે એએલપીના કેલેન્ડર, મતલબ રેલવેના કેલેન્ડરની વાત કરીએ તો રેલવેનું નેક્સ્ટ અપકમિંગ કેલેન્ડર પણ આવી ગયું છે. બે હજાર પચીસમાં, બે હજાર ચોવીસમાં જો કે આ કેલેન્ડર ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં પણ અલગ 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 જગ્યાઓ પર ભરતી આવશે. તો સૌથી પહેલા વાત કરીએ આસિસ્ટન્ટ લોકો પાયલટ, એટલે કે રેલવે એએલપી. ઓકે, તો એની જાન્યુઆરીથી માર્ચમાં એનું નોટિફિકેશન આવવાનું હતું, તો એ ઓલરેડી આવી ગયું છે નોટિફિકેશન, જોઈ શકો તમે. ઓકે, આની એક્ઝામ પણ હવે લેવાશે બે હજાર છવ્વીસમાં કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં. એ રેલવે એનટીપીસીની એક્ઝામ ડેટ ફાઇનલ થાય ત્યાર પછી ધીરે ધીરે રેલવે એએલપી જે નવી વેકેન્સી બહાર પડી છે એની ડેટ ફાઇનલ થશે. તો આની વેકેન્સી ઓલરેડી આવી ગઈ છે, આના ફોર્મ ભરવાના અત્યારે ચાલુ છે. ડન. ત્યાર પછી એપ્રિલ જૂનની વાત કરીએ તો એમાં ટેકનિશિયનની વેકેન્સી આવશે. ત્યાર પછી જુલાઈથી સપ્ટેમ્બરની વાત કરો તો એમાં પાછું રેલવે NTPC, બરાબર છે, જુનિયર એન્જિનિયર, પેરામેડિકલ, આ બધી જ વેકેન્સીઓ જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે ડિક્લેર થશે. અને ઓક્ટોબર ડિસેમ્બરની વાત કરીએ તો એમાં પાછી રેલવે ગ્રુપ ડી ની વેકેન્સીઓ બહાર પડશે. ઓકે, તો આ છે એનું એન્યુઅલ કેલેન્ડર. એટલે કોઈ પણ વિદ્યાર્થી જો રેલવેમાં જ જેને જવું છે, જેને રેલવેની કમ્પ્લીટ તૈયારી કરવી છે, પ્રોપર વ્યવસ્થિત તૈયારી કરવી છે, તો બે હજાર ચોવીસમાં પણ વેકેન્સી નીકળી, બે હજાર પચીસમાં પણ વેકેન્સી નીકળી, બે હજાર છવ્વીસમાં પણ વેકેન્સી આવશે. તો જો તમે પ્રોપર તૈયારી કરો છો તો આજે નહીં તો કાલે એકાદ વર્ષ પછી પણ તમે આરામથી કોઈક એક્ઝામ સારી રીતે ક્લિયર કરી શકશો. ઓકે, તો આ અલગ અલગ વેકેન્સીઓ બહાર પડી છે. ડન. I hope તમને બહુ સારી રીતે સમજાઈ ગયું હશે. તો મારું ખાલી તમને જસ્ટ એવું કહેવું છે કે ફક્ત ને ફક્ત ફોર્ટી ફાઈવ ડેઝ તમે માનીને ચાલો કે એક્ઝામના પિસ્તાલીસ દિવસ હશે. જૂનના બીજા વીકમાં પણ સ્ટાર્ટ થઈ શકે છે, જૂનમાં મિડમાં પણ સ્ટાર્ટ થઈ શકે છે. એટલે આપણે અત્યારે પિસ્તાલીસ દિવસનો સમયગાળો લઈને ચાલીએ તો હું તમને ખાલી જસ્ટ એવું કહેવા માંગુ છું કે તમારે શું તૈયારી કરાય અત્યારે, બરાબર છે? ખાસ ધ્યાન આપજો. હવે NTPC ની તૈયારી ઓલરેડી તમે કરી દીધી હશે, તો હવે NTPC ની એક્ઝામ માટે ફોર્ટી ફાઈવ ડેઝ માનીને ચાલીએ અત્યારે, બરાબર છે? તો હવે શું કરી શકાય? ફોર્ટી ફાઈવ ડેઝની માટે એક્ઝામ હોય તો શું કરી શકાય? તો કંઈ નહીં કરાય. સૌથી પહેલા તો NTPC માં ના પીવાયક્યુ સોલ્વ કરાય, પીવાયક્યુ સોલ્વ કરાય, બરાબર? પાછલા વર્ષના જેટલા પણ પ્રશ્નો છે, બરાબર છે, મેથ્સ, રિઝનિંગ, સાયન્સ બધાના છે, મેથ્સના, ત્યાર પછી રિઝનિંગના, ત્યાર પછી સાયન્સના, ત્યાર પછી સ્ટેટિક જીકે, ત્યાર પછી મતલબ જીએ પ્રોપર આવી ગયો, આનો મતલબ જીએ જનરલ અવેરનેસ, આ બધાના તમારે પીવાયક્યુ સોલ્વ કરાય. ખાસ કરીને મેથ્સ અને રિઝનિંગના તો એ જ કરાય, કારણ કે રેલવે અને SSC એ જનરલી પાછલા વર્ષના જે પૂછાયેલા પ્રશ્નો હોય ને એ જ લગભગ રિપીટ કરતી હોય છે, થોડી વેલ્યુ ચેન્જ કરીને, વધારે કંઈ નહીં ખાસ. ઓકે, એટલે તમારે શું કરાય? તો એના પીવાયક્યુ સોલ્વ કરાય. ઓકે, અને હું પણ કંઈક એ માટે વિચારી રહ્યો છું કે આપણે એક ન્યૂ સિરીઝ લોન્ચ કરીએ, ન્યૂ સિરીઝ લોન્ચ કરીએ, ફાઈવ હંડ્રેડ પ્લસ ક્વેશ્ચન, બરાબર છે? Most important five hundred questions અને આ બધા પીવાયક્યુ હશે, બરાબર છે? ntpc, એએલપી અને ગ્રુપ ડી, આના તમામ, બરાબર છે? પાંચસો થી વધારે ક્વેશ્ચન મેથ્સ અને રિઝનિંગના મારે તમને કરાવવા છે. એવું ન્યૂ સિરીઝ લોન્ચ કરવાનું વિચારી રહ્યો છું, બરાબર છે? એના માટેનો હું ટાઈમ તમને જણાવીશ. અને વાત રહી ntpc ના મેથ્સની, બરાબર છે? અને કોઈ વિદ્યાર્થીએ માની લો કોઈ કન્સેપ્ટ શીખવું હોય, કોઈ ચેપ્ટરને પ્રોપર હજી શીખવું હોય અને ફ્રી ઓફ કોસ્ટમાં શીખવું હોય, તો બેટા આની પર આપણે યુટ્યુબ પર ઓલરેડી આપણી પાસે ઘણા બધા લેક્ચરો મેં લીધા છે. કયા લીધા, ક્યાં લીધા છે એ તમને બતાવી દઉં. જો ક્યાં લીધા છે તમને બતાવી દઉં. તમે જોશો તો આ રહ્યા S S C Banking Railway by WebSankul, આ એક યુટ્યુબ ચેનલ છે. આની ઉપર મેથ્સના total sixty five plus lecture છે મેથ્સના. હા, મેથ્સના સિક્સટી ફાઈવ પ્લસ લેક્ચર છે સ્પેશિયલ railway ntpc માટે. ઓકે, અને લગભગ ફોર્ટી પ્લસ રિઝનિંગના લેક્ચર છે, ફોર્ટી પ્લસ રિઝનિંગના લેક્ચર છે. ઓલમોસ્ટ સમજો સમજો ને, આની અંદર લગભગ નાઇન્ટી પર્સન્ટ સિલેબસ મેં કવર કરાવ્યો છે ફ્રીમાં, ટોટલી ટોટલી ફ્રીમાં. અને એ બધા જ ચેપ્ટરની પીડીએફ તમને અહીંયાથી મળશે ટેલિગ્રામ ચેનલ પર. ટેલિગ્રામ ચેનલનું નામ શું છે? તો S S C Banking Railway by WebSankul, આ ટેલિગ્રામ ચેનલનું નામ પણ છે. ઓકે, તો તમે ત્યાંથી ફ્રી પીડીએફ પણ મળશે. નાઇન્ટી પર્સન્ટ સિલેબસ અહીંયા મેં તમને કમ્પ્લીટ કરાવેલો છે. એક એક કલાકના લેક્ચરો છે, તમે આરામથી જોઈને તમે કરી શકો છો. બટ હવે ટાઈમ ઓછો છે, સમજો. એટલે અત્યારે મારું એવું કહેવું છું કે તમારા જેટલા પણ ચેપ્ટર થયા છે એ વાંધો નહીં, જેટલા થયા છે એટલા સારા છે, અને એમાં જ એમાં પ્રેક્ટિસ કરો. નવા ચેપ્ટરો અત્યારે શીખવાની કોશિશ નહીં કરો, કારણ કે સમય ઓછો છે. હા, તમને એવું લાગે છે કે મારા પ્રેક્ટિસ થઈ ગઈ છે અને મારા અમુક ચેપ્ટરો બાકી છે, મારે શીખવા છે, તો એ તમે શીખી શકો છો. અને અમુક ચેપ્ટર આમાં બાકી છે એ હું તમને કરાવીશ. બટ અત્યારે તમારી જો પ્રોપર વ્યવસ્થિત તૈયારી થઈ ગઈ હોય તો તમારે અત્યારે પીવાયક્યુ સોલ્વ કરવા જોઈએ. રાઈટ ટાઈમ અત્યારે પીવાયક્યુ સોલ્વ કરવાનો છે, નવા ચેપ્ટર શીખવાનો નથી. એટલે ntpc ની એક્ઝામ ઓલમોસ્ટ જૂન જુલાઈની આસપાસ આવશે. ઓકે, અને બીજી ખાસ વસ્તુ તમને જણાવવાની, બરાબર છે, કે વેબ સંકુલ તમારા માટે લાવી રહ્યું છે રેલવે એએલપી ની સ્પેશિયલ લાઈવ બેચ. અત્યાર સુધી આપણે રેકોર્ડિંગ આપતા, બેંક એક્ઝામ માટે પણ રેકોર્ડ બેચ આપતા, પણ અત્યારે આપણે એક નવું ચાલુ કર્યું છે સ્પેશિયલ લાઈવ બેચ એએલપી માટે. ઓકે, બેચની વિશેષતા તમે જોઈ શકો, સીબીટી વન, સીબીટી ટુ માં પાર્ટ એ, આ પાર્ટ એ કવર કરવામાં આવશે, કારણ કે આ સ્પેશિયલ તમારું રિલેટેડ ટ્રેડ હોય, હે ને, રિલેટેડ ટ્રેડ માટે હોય, તો special live batch C B T one, બરાબર, સીબીટી ટુ નો part A, topic wise test પર અંદર મળશે, તો સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ પણ તમને મળશે. ટોપિકને પણ અલગ અલગ ટેસ્ટ છે, સબ્જેક્ટની પણ અલગ અલગ ટેસ્ટ છે, એની અંદર મોક ટેસ્ટો પણ આવશે, એક્સપર્ટ ફેકલ્ટી ટીમ આવશે, બરાબર છે. ત્યાર પછી જોશો તો મેથ્સ અને ઈ બુક તમને મળશે. આ સૌથી મહત્વનું છે.
મેથ્સ અને રિઝનિંગની કમ્પ્લીટલી ઈ બુક છે. દરેક ચેપ્ટરમાં સો પ્રશ્નો છે. મેથ્સના સો, મતલબ માની લો કે સિમ્પ્લિફિકેશન છે, એના સો પ્રશ્નો છે, અલગ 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 વેરાયટી વાળા, અને પ્રીવિયસ યરના પ્રશ્નો પણ તમને આની અંદર જોવા મળશે. ડન. બેચની ડેટ છે છ મે બે હજાર પચીસ. સવારે ટાઈમ છે આઠ થી દસ નો. ખાસ ધ્યાન આપજો, સવારે આઠ થી દસ નો ટાઈમ છે. અને સાથે સાથે તમને આ ત્રણ બુક્સ પણ મળશે, મેથ્સ, રિઝનિંગ અને સાયન્સની ત્રણ બુક મળશે, કારણ કે આમાં સાયન્સ સબ્જેક્ટ સૌથી વધારે મહત્વનો. તમે જોઈ શકો છો, મેથ્સ, રિઝનિંગ, સાયન્સ, જીકે અને કરંટ. હવે આમાં કરંટ દસ માર્ક્સ તો પૂછાય, એટલે કરંટ તો આપણે કરંટ અફેર્સ તમને મેગેઝિન મળતી જ હોય છે, તો એ કરંટ અફેર્સ દસ માર્ક્સ આમાં પૂછાય, બહુ વધારે ખાસ નહીં પૂછાય. મેઇન વસ્તુ સાયન્સ છે, મેથ્સ અને રિઝનિંગ છે. અને આમાં પણ તમે જોશો, પાર્ટ એમાં સીબીટી ટુ માં મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ જ છે. મેઇન વસ્તુ મેથ્સ, રિઝનિંગ અને સાયન્સ છે. ઓકે, કયા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે? તો જે mechanical, electrical, electronics, automobile, ten plus diploma, ten plus I I T, sorry, I T I અને ડિગ્રી એન્જિનિયરિંગ વાળા વિદ્યાર્થીઓ હશે, એ વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકશે. તો આ સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે, ખાસ ધ્યાન આપજો. આની અંદર તો તમે જોડાશો, પ્રોપર વ્યવસ્થિત આ બેચ આપણે કમ્પ્લીટ કરીશું. મેથ્સના દરેકે દરેક ચેપ્ટર, દરેકે દરેક કન્સેપ્ટ બહુ જ ડિટેલમાં સારી રીતે કવર કરીશું, જેથી તમે આગળ જતા કોઈ બીજી કોઈ એક્ઝામ આવે એમાં પણ તમને કામ લાગી શકે. I hope તમને બહુ સારી રીતે ખબર પડી ગઈ હશે. એના માટે વેબ સંકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ બેચ જોવા મળશે. એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે બેચ તમને જોવા મળશે. Okay, done. તો તમને ક્લિયર આઈડિયા આવી ગયો હશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને મારે એટલું જણાવવું કે જો તમે ntpc ની પ્રોપર વ્યવસ્થિત તૈયારી જો કરી હોય ને, તો હવે લાસ્ટ સમય છે કે એના પીવાયક્યુ સોલ્વ કરો. અત્યારે નવું ચેપ્ટર શીખવાનું છોડી દો, અત્યારે મસ્ત પીવાયક્યુ સોલ્વ કરો. દરેકે દરેક ચેપ્ટરના હું પીવાયક્યુ અહીંયા લાવવાનો છું. દરેકે દરેક બે ત્રણ ચેપ્ટરના, એવું વિચાર્યું છે કે બે ત્રણ ચેપ્ટરના મેગા લેક્ચર પણ લાવું, બરાબર છે? જેમ કે ત્રણ ચાર ચેપ્ટર ભેગા થઈ જાય, એનો એક મોટો લેક્ચર ચાર પાંચ કલાકમાં કવર થઈ જાય. એટલે તમારે જો કદાચ એનું રિવિઝન કરવું હોય ચેપ્ટરનું, તો એ ચેપ્ટરનું રિવિઝન એ મેગા લેક્ચરમાં થઈ જાય. સમજાય છે ને? જેમ કે સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, બરાબર છે? ત્યાર પછી સમયાંતર ઝડપ, ટ્રેન અને હોડી, ત્યાર પછી કાર્ય સમય, નળ ટાંકી, આનો મેગા લેક્ચર, જેથી શું થાય, તમારું કમ્પ્લીટલી આખું રિવિઝન થઈ જાય અને પછી સાથે સાથે પીવાયક્યુ સોલ્વ કરશું આપણે. ઓકે, તો આ એક સિરીઝ લોન્ચ કરવાનો વિચાર છે. ઓકે, તો તમે જરૂરથી છેલ્લે કમેન્ટ બોક્સમાં જણાવજો કે કરવી જોઈએ કે શું કરવું છે તમારે. ઓકે, આ આ લેક્ચર તમે જો, એના નીચે કમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવજો કે કેટલા જણને પીવાયક્યુ સોલ્વ કરવા છે. ઓકે, તો એના રિસ્પોન્સ પર, તમારા રિસ્પોન્સ પર આપણે આ સિરીઝ ચાલુ કરશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.